નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. જેતપુર પીઠડીયા ટોલ પ્લાઝાના નિયમ અનુસાર સ્થાનિક વાહન ધારકો પાસે રૂપિયા દસની જગ્યાએ રૂપિયા પચીસ કરાતા વિરોધ કરવામાં આવ્યો. જેતપુર પીઠડીયા ટોલ પ્લાઝા પર વિરોધ. પીઠડીયા ટોલ પ્લાઝાના નિયમ અનુસાર સ્થાનિક વાહન ધારકો પાસે રૂપિયા દસમાંથી પચીસ કરાતા વિરોધ. ઓચિંતો ભાવ વધારો કર્યો, રૂપિયા પચીસ વસૂલાતા તેને બંધ કરવા માટે વિરોધ કરવામાં આવ્યો. જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ તેમજ ચેમ્બર ઓફ કોમર્સના અગ્રણીઓએ ટોલ પ્લાઝાના મેનેજરને આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રમાં રૂપિયા પચીસ સ્થાનિક વાહન ધારકો પાસેથી વસૂલાતા બંધ કરવા તેમજ દર વર્ષે વાહન ધારકો પાસેથી આરટીઓની વિગત અને આધાર ન માંગવા તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો. હાલ સિક્સ લેનનું કામ ચાલી રહ્યું છે ત્યારે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી વેઠવી પડી રહી છે. પીઠડીયા ટોલ પ્લાઝામાં ભાવ વધારો જે ભારત સરકારના નેશનલ હાઈવે ઓથોરિટીની ગાઈડલાઇન્સની વિરોધમાં જેતપુરથી રાજકોટ વચ્ચે સાહીઠ કિલોમીટર સુધીમાં બે ટોલ પ્લાઝા જે નિયમોની વિરુદ્ધ છે. સત્વરે પીઠડીયા ટોલ પ્લાઝા નાબૂદ કરવાની પણ માંગણી કરવામાં આવી છે. ચોવીસ કલાકમાં લોકલ ભાડું ઘટાડવા અલ્ટિમેટમ આપવામાં આવ્યું.
જયંતિભાઈ, ટોલ ટેક્સને લઈને રજૂઆત કરવામાં આવી છે, શું રજૂઆત છે અને શું માંગ છે?
આજે પીઠડીયા ટોલ નાકે અમે લોકો જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનની કારોબારી તેમજ ચેમ્બર ઓફ કોમર્સની કારોબારી સંયુક્ત રીતે અહીંયા અમે આ લોકોને આવેદનપત્ર દેવા આવ્યા છે કે જ્યારે એકાએક આ લોકોએ ભાવ વધારો કરી દીધો છે, જે દસ રૂપિયા લોકલના ચાર્જ હતો એના સીધા પચીસ રૂપિયા અત્યારે લોકોના કપાવવા માંડ્યા છે. ત્યારે અમારી પાસે ખૂબ ગામમાંથી ફરિયાદો છે અને આનો ઉકળાટ ગામમાં ખૂબ છે. ત્યારે આજે અમે આ લોકોને રજૂઆત કરી છે અને એવી રીતે નહીં કે ઉપર અમે મોકલી દઈને કરશું ને જોશું ને એમ નહીં, અમારે ચોવીસ કલાકની અંદર આનો નિર્ણય જોઈશે અને નહીતર પછી જો ચોવીસ કલાકમાં જવાબ નહીં આપે તો અમારા ગામની સાથે આનું આંદોલન કરવું પડે તો કરશું, જે કંઈ કરવું પડશે એ અમે ગામને સાથે રાખીને બે સંસ્થા આનો યોગ્ય નિર્ણય થાય એના માટે અમે આંદોલન કરશું. જ્યારે આ ટોલનાકું બન્યું ત્યારે અમારે મુરબ્બી શ્રી રાજુભાઈ પટેલ અમારા ચેમ્બરના પ્રમુખ હતા, હું ઉપપ્રમુખ હતો અને એસોસિએશનમાંથી અમે તે સમયે પણ રજૂઆત કરી અને આ ટોલ નાકાના લોકલના પાંચ રૂપિયા કરાવ્યા હતા, એમાંથી સાત થયા, એમાંથી દસ થયા, આજે પચીસ કરી નાખ્યા. દસ સુધી વાંધો નથી પણ પચીસ રૂપિયા કોઈ પણ હિસાબે ચાલશે નહીં. અને છેલ્લે અમારી એક માગણી એ પણ છે કે અમને ફોર વ્હીલ ફ્રી કરી દો.
ભલે લોકલ તો ફ્રી કરી જ દો અમને, દસ રૂપિયા લ્યો છો તો એ local local four wheel free કરવી જ જોઈએ, એ પણ રજૂઆત કરી છે. અને આનો નિર્ણય નહીં આવે તો અમારે સંયુક્ત સંસ્થા સાથે બેસી અને નિર્ણય કરશે કે ભાઈ અમારે આગળ હવે પગલાં શું લેવા.
આજે જેતપુર ચેમ્બર ઓફ કોમર્સ અને નાઇટ મીટિંગ એસોસિએશન જે લોકોમાં ઉગ્ર રજૂઆત હતી ટોલમાં જે ફેરફારો છે આના અનુસંધાનમાં, તો આજે બંને સંસ્થાઓ પોતાનું નેતૃત્વમાં ટોલ નાકા જે અધિકારીઓ છે એમની સાથે પ્રાથમિક વાતચીત કરી આ ટોલ વહેલી તકે જે દસ લાખ પચીસ કર્યા છે એ નાબૂદ થાય અને જે એરિયા વધારવામાં આવ્યા છે એ એરિયાના અનુસંધાનમાં જે પહેલા વીસ કિલોમીટરનો એરિયા હતો એ અનુસંધાનમાં જ અને દસ રૂપિયાનો ટોલ રજૂ થાય એવી રજૂઆત કરી છે. એ લોકોએ અમને પ્રાથમિક આશ્વાસન આપેલું છે કે ચોવીસ કલાકમાં અમે આનો નિર્ણય કરશું અને જે કાંઈ તમારી રજૂઆત છે એને ઉપર લેવલ પહોંચાડી અને યોગ્ય ન્યાય મળે એવી વ્યવસ્થા કરશું. આ જે ઉગ્ર રોષ છે એ સમાજ જીવનની અંદર એક ઉગ્ર આંદોલન ન બને એટલા માટે બધા મિત્રો સાથે મળી અને આ ટોલ નાકાએ જે વિરોધ પ્રદર્શન કર્યો છે એનો યોગ્ય નિર્ણય લેવાય એવી અમારી બંને સંસ્થાઓની અપેક્ષા છે. તો આ તકે અમે એમને એક અપીલ કરી છે કે તમે જે પહેલા જે ટોલ હતો દસ રૂપિયા એ જ અને વિસ્તાર જે વીસ કિલોમીટર તો એ જ હોવો જોઈએ, એથી વધારવું ન જોઈએ. હાલ જે સાઠ કિલોમીટરમાં એક જ ટોલ નાકું હોવું જોઈએ તો એક ટોલ નાકું બંધ પણ કરવું જોઈએ. સરકારની આવી અનેક ફરી રજૂઆતો છાપાઓમાં જે આપણા મંત્રી શ્રી ગડકરીએ જાહેરાત કરી છે તો એના અનુસંધાનમાં એક ટોલ નાકું બંધ પણ કરવું જોઈએ એવી અમારી રજૂઆત છે અને એને યોગ્ય ન્યાય મળે એવી રજૂઆત કરી છે.
માનો કે તમારી જે યોગ્ય રજૂઆત છે, જો ન્યાય નહીં મળે તો કોઈ ઉગ્ર આંદોલન?
ન્યાય નહીં મળે તો અમે ઉપર લેવલ સીધું આપણા કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ સાથે વાત કરેલી છે, આપણા એના ધારાસભ્ય માન્ય શ્રી જયેશભાઈ સાથે પણ વાત કરેલી છે. તો જે કાંઈ નિર્ણય લેવા પડશે અમે સાથે બેસીને કરશું અને યોગ્ય નિર્ણય આવે એવી અપેક્ષા અમે રાખીએ છીએ.
યુવરાજભાઈ, એસોસિએશન પ્રિન્ટિંગ તેમજ ચેમ્બર ઓફ કોમર્સથી એક રજૂઆત મળી છે કે ભાઈ ટોલ ટેક્સમાં જે લોકલ છે એમાં ભાવ વધારો કરવામાં છે, કેટલો ભાવ વધારો કરવામાં આવ્યો છે અને શું રજૂઆત છે એ લોકોની?
એ લોકોની રજૂઆત એમ છે કે પહેલાં દસ રૂપિયા કપાતા, અત્યારે હાલમાં પચીસ રૂપિયાનો જે વધારો કરવા કંપની દ્વારા આવ્યો છે. એમની રજૂઆતને લાગણી અને માંગણી હતી, અમે એની લાગણી અને માંગણી આગળ કંપનીમાં ફોરવર્ડ કરશું.
યુવરાજભાઈ, ખાસ કે સિક્સ લેનની અત્યારે કામગીરી ચાલી રહી છે, તેમ છતાં પણ લોકલ ટોલ ટેક્સમાં વધારો કરવો કંપની દ્વારા કેટલો યોગ્ય?
એ જે કંપનીનો નિયમ હોય એમાં આપણે આપણા આપણે ઓથોરિટી ન હોય કે તે કંપની નિયમનો ફોલો કરતી હોય.
એટલે આજે આ લોકોની રજૂઆત છે, આમનું કોઈ નિરાકરણ લઈ આવવા માટે કયા પ્રકારના પ્રયાસો?
હવે આપણે આ જે લેટર આપી ગયા છે આજે આપણે આગળ કંપનીમાં ફોરવર્ડ કરશું. ચોવીસ કલાકની અંદર જ્યારે રિપોર્ટ આવે એ આપણે આપણે દઈશું મેલ દ્વારા અથવા ફોન દ્વારા.